એ કંડક્ટર, આપણે રિક્ષા સાફ કરી દે હેડ.
લાઈક આપતો.
લે પકડ કાબુ અને હારી સાફ કરજે બાહો, તો ડાઘા બાઘો ના રહી જાય. આ હું સાફ કર આ બધું. તને કંડક્ટર શું રાખ્યો મીએ? આ સાફ કરી દે, આને યાર સાફ કર દે, આ સાફ કર. વર્ધી આવી એક હેડ નો જવાનું હાલ જ માર બાર.
આ તો ભાઈ ગયું.
એ તો નવું નખાઈ જાય મુકાલ. પાડીનો એ ઝઘડા ચમ કરી રિક્ષા.
અરે આ તારી ચંદુભાઈ રિક્ષા લાયા લાગે અરે. અરે એ ચંદુભા રિક્ષા લાયા કો?
લે બુડા, તું હમી પકડ ને. ના ના પાડો.
પાડો તો હા રિક્ષા હાલી જબા લાયા તમે.
તમને નહીં દેખાતું? આવડા નાવડા ડોળા નહીં પાડતા.
હોવા. અરે લાવ મને બેહવા દે.
શું બેહતા નહીં, રિક્ષા બગાડશો મારી.
અરે હું અલ્યા.
આગળ બેહવાન નહીં, રિક્ષા બગાડશો મારી. માર વર્ધીમાં જવાનું હાલ, વર્ધી આવી. આગળ હાલો.
અરે બેહવા દે ભાઈ.
ના, એ પછી બિહારશું. આગળ ઘડીક બડીક કરે.
જાઓ તા આવશો કોક દા.
લે લે, ચાલુ કર આપણે Driver conductor.
જાઓ, વાંધો નહીં.
ઉભા રાખો, ઉભા રાખો, વાટો ઉભા આવ્યો.
ઓ ચંદુભા, આ રિક્ષા લાયા ચંદુભા?
વાઢો તો અહીં આવ્યો. આગળ વાઢા તું વચ્ચે તો આવી સકન ભાગવા આવ્યો વચ્ચે.
લા તું સકન ચો અહીં ભાગવા આવ્યો હોય તારે.
અરે હું યાર રિક્ષા લાયા તો પેડા તો ખવડાવો.
એ આગળ પેડા બેડા તને નહીં ખવડાવવાના. આગળ કશું જોવું નહીં.
અરે યાર જોવા તો દ્યો.
તું વાઢા તો અહીં આવ્યો તારો મોમો.
હારું તાર હેડો.
હેડો, એ આવતો ને વચ્ચે વચ્ચે હેડે આવી ખબર નહીં પડતી વાઢા. આ બેજા કંડક્ટર હેડ, આપણે વર્ધીમાં જવાનું હે.
હેડો તાન જવા દ્યો.
કોક રિક્ષાવાળો મળી જાય ને તો છોકરાની વહુને તેડી આવીએ.
એ હારું તે લઈ જઈએ, કોઈ મળતું હોય તો હેડો.
પેલા હોવા રિક્ષાવાળો
હા હેડો તાન.
તારે રિક્ષા. કાકા બહાર ના આવો.
ના, અમેરિકાના.
રિક્ષા બિક્ષા નવી લાયા.
તો તને જૂની દેખાય ખટારો.
તારે લઈ જવી મેહોણા.
કાકા આજે દેખાય ને.
મેહોણો જવું? ના, મેહોણા નહીં આવવાનો, તમારે વર્ધીમાં નહીં આવવાનું.
અને પૈસા રોકડા આલી દેશું.
એટલે જો જવાનું તમારે.
આમાં મેહાળ જવું.
અમારા છોકરાને વહુને લેવા જવાનું.
હા હેડો, તો આવું નક ના આવું પાહો.
તો ભાડું
મારે નવી લાવ્યું.
ભાડું
ભાડું કે મેહોણા 300
ભાડું ચોકે જાનું મેહોણા જાણું 800 રૂપિયા દેજો.
એટલા બધા ના, 300 રૂપિયા લઈ
રૂપિયા આલી દે.
હાલો, તમારું એ મારું 350 રૂપિયા દેજો.
લો.
હેડો બેજો.
ના ના, 300 રૂપિયા કે હેડો.
હા હેડો, 300 હેડો બેજો.
લે હેડો બેજો.
હા લે હાલો.
ક્યાં ભાઈ બને એટલે તમે?
અમેરિકા.
ઓહો, મારે અમેરિકા.
આ છોકરાને વહુ લેવા જઈએ છીએ.
તે અમેરિકા બે રહી હે બાબુ?
અલ્યા મેહાણા જઈએ છીએ. તાર કાકો નવી રિક્ષા લાયા તા.
ઓહો, અરે
ના ભાઈ, હું નવી નહીં લાવ્યો, હું તો કરો ને જૂની લાવ્યો હું.
ના, સમાજનું અરે હાથ બોલ,
એ ડોહા, તું હરખી રાખ ને.
ડ્રાઈવર હું, તું લા ચિંતા કરી.
તું હરખી રાખ ને બુડાવો.
આ નહીં હેડે જતી હમી.
અમુક તકી નાખ તો પાડી નાખી હમણાં.
પણ સમાજનું ને આપણે,
હમણાં હું તો ઉડાડે તારા મનમાં ચારા કરી.
આ નહીં ઉડાડવું.
હું તો હેલિકોપ્ટર નો ડ્રાઈવર હું.
હા, તો વાલી વાળો હમું તકી નાખો.
આ નવી રિક્ષા લાયા.
પણ સમાજનું ને કશો વાંધો નહીં.
ઓહો,
ના, હું તો અમેરિકાનો.
તમે અમેરિકા તો દુનિયામાં જો, પણ સમાજનું બહાર એ સમાજનું જ આપણે
આ તો મેહાણા લેવા જઈએ, મેહાણા છોકરાને પરણાવે.
ના
મેહોણા.
ઓહો,
અલે આપણે આ તો આપણો હા શું બોલ?
ના, અમે તો તમારા હગા નહીં.
હા
અમે તમારા હગા નહીં.
હગા તમારી હતા ભાઈ, અમે ક્યાં ના અને હાતા ભાઈ, અમે ક્યાં ના પાડી?
ના, અમે તમારા હગા નહીં.
એટલે હાકા તો હાકો થતું હોય ને
હવે
કાકા નવી રિક્ષા લાયા.
તારે બહુ હે.
એટલે એવું ના હોય ભાઈ.
નવી રિક્ષા નહીં લાવ્યો ભાઈ, ખટારો લાવ્યો, તને નહીં દેખાતું?
હા ચંદુભા, તમે આવું દોઢું ના બોલજો.
અને આ કાકા તો ભાડું 300 રૂપિયા જ નક્કી કરી મેહોણાનું.
હે ના,
ના ભાઈ, હું તો
ઓવા,
300 ના હોય, 250 રૂપિયા હોય, 200
300 નું નક્કી કર્યું મેહોણા જવા.
પણ કિલોમીટર બોલો.
આ કાકા, તમારે કેટલા જવાનું હો? હવે બલોલ જવાનું? હાલ હવે બલોલ આવી, તમે ઉતાર દઉં હવે.
હા
હજુ ચો ટેકવાના નહીં, હજુ તો જવાનું. કાકા બરોબર રિક્ષા નહીં હાંકતા.
હા કાકા, તમારે જો જવાનું હો?
ના અરે હરિયાણા.
હરિયાણા ના જાય રિક્ષા, આ તો બલોલ તમને લઈ જવાના, ભાઈ ઉતારી દેવાના.
તમે ક્યાં ના?
અમે પાકિસ્તાનના.
એ પાકિસ્તાન ના એરિયા. કાકો રિક્ષા બરોબર હાંકતા નહીં.
પાકિસ્તાન હતા હરિયાણા.
આ ઈમે હેડ
એમનું તો એમને ઘેર વગર હેકતી છે, આ નહીં હાંકતા તમે?
એ આટલો ઉભું રાખવાનું.
રાખું જ છું હું.
ત્યાં પર એમનું હેકતી છે.
લે કાકા, ઉભું રાખો ને, ફોન આવ્યો હ.
અલે આનો ફોન આવ્યો પાહો તાનો વળી વળીને.
લે આ વેવાઈ નો ફોન આવ્યો હ.
એટલે આયો પણ ઉભરા કાકા, ઉભરા રાખો ખરી.
હા, ઉભું રાખ્યું, લ્યો વેવાઈ નો ઉપાડો ફોન.
હાલો, હા બોલો. એવું હોય એમ? શું થયું હતી? નહીં મેકલવાના એમ? એ હા, રેડો. હા, કાકા, પાછી રિક્ષા પાછી લઈ જતા તો ના પાડો.
હા. ચાલ. હું ના પાડો પણ.
ફોન આવ્યો કે અમે તો નહીં મેકલવાના.
અને તે ભાડું કોણ હાલશે? તને ફોન આવ્યો તો નહીં મોકલવાના?
ભાડું તો અમે તો ઠેઠ પહોંચ્યા હતી.
તે ડેટ નહીં કોઈ હાથમાં તો આ લાવ્યો હું તમને. લાવડો ભાડું હાલ દે, પેલા ભાડું કરાવ હેડો.
બાર બાર કશું ના હોય.
ભાડું બાળું કશી ના, હજુ ઠેકવાના નહીં પહોંચ્યા.
ના ભાડું વાળો ના તમે હવે ઉતરી જાઓ.
હા, ઉતરી જઈએ, ઉતરી જા પર.
હવે ઉતરી જાઓ હેડો, ઉતરી જાઓ.
ઉતરી જાય.
ઉતરી જાય, ઉતર જા.
આજ પછી માર ફોન ના કરતા વર્ધી માટે, ઉતરી જાઓ હેડો.
નહીં હાલે કાં તો નહીં હાલે કે ભાડું. ઉતરો.
આજ પછી આવતા નહીં મારી રિક્ષા.
હા, નહીં આવે, ઉતર.
હેડો.
એ જા, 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 રિક્ષા.
હારું બહાર જવું, રિક્ષા મળે સારું. ચોકડી ઉપર જઈને ઊભો રહું. જવા દે ફટાફટ ને રિક્ષા ના જાય. આ તાર ભગાઈ નાખવો પડશે જેસીબી લાઈન. ના બહુ ચરવા માટે જાય. હા, રિક્ષા તો પડી હે, પણ પૂછવા દે વર્ધીમાં આવશે કે નહીં.
પછી કાકા મુહૂર્તમાં જ ચમ આવું થયું? આ પેલું જ પેસેન્જર નાહી ગયું.
આ પેલા રહ્યો ને પેલો વાઢો હોમો ઢચ્યો હતો ને એટલે જ આવું થયું.
ઓહો ઓ માલ પનોતી હે.
આ પહેલી જ વર્ધી આવું થયું, હવે બીજી મળશે કે નહીં મળે હવે? હેડો.
જોઈએ.
ઓ રિક્ષા ભાઈ, ઉભી રાખજે ભાઈ, ઉભી રાખજે.
હા, ઉપરા ઉપરા ડોહાયો.
લે કાકા, આપણે ભેવાણા જવું હોય.
એ ભાઈ ચો જવાનું હો? હા બે જણો તાન પણ 300 રૂપિયા લાવ્યો હો.
હા, તાર ભાડું બાડું નક્કી કર. હા, 300 રૂપિયા થાય તાર તો ના પાડી
ઓ અને કે પેલા કરી એવું ના કરતા તમે, વચ્ચે તો ઉભા રાખજો.
તો આમાં મારી યાર કમ્પ્લીટ પૈસા આલ દઉં હું.
સારું હેડો હેડો, પેલા કાકાને બલોલ જાય તે બલોલ ઉતારે તમે ભેવડા મેલી જવું.
જવા દે.
હાલો, જવા દે, હાલો.
હા, હેડો.
હા હેડો તાન.
આવડે થાય ને.
ના ના એમની લાવ્યો હું. કેટલા રહ્યું હજુ યાર આવતું નહીં યાર.
અરે આ ગયું, આ વાયકણ જ છે, આ ધાબા ઉપરમાં ઘર હોવ.
હવે આવી ગયો.
આ ગયું
હા હેડો તાન, હવે આપણે આવી ગયા. વાત સાચી. હેડો આવી ગયા હેડો.
ધાબા ઉપર ઘર હે, ઉડે લાગે.
હોવ. જબર ઉડો.
હા કાકા તમારી અટક છી હવે કહેતા નહીં.
અમારે અટક હ.
હા એમ
હોવ, એ તમને ના ખબર પડે.
એ ચેવી અટક હ?
એ હારે હેડો, એ પેલું ઘરી એ તમારું આવ્યું?
હોવ, એ આગળ હટે.
હા હા આવી ગયું ખરું. હેડો.
આજુ પેલું ઉડે.
હોવ જ ના જાણ, અમે તો એવો ઘર રાખીએ, ઉડનારો ઘર રાખીએ.
આ દિવાળીનો રોકેટ મેલે લાગે.
અમારે રાખવા પડશે.
અરે કાકા, તમારું નામ હું?
રોમભા.
રોમભા?
લોબા ભા.
વાહ, રોમબાબા નહીં, રોમભા રોમભા.
તાર અરે હું તો કહું તાર રોમભા.
કાકા નીચે વાગો. હા, ના ખરાઈ ગયો.
હા કાકા, લાવડો ભાડું હેડો.
હા હાલો. અને આ પાકીટ તો ઘરે ભૂલી ગયો.
તમે ચમ ઘેર ના રહી જાય, પાકીટ ઘેર રહી જાય? ગમે તે કરો, મને 300 રૂપિયા મારે મોડું થાય હેડો.
અને આ તો પાકીટ ઘેર ભૂલી ગયો ઉતારમાં.
એ માર નહીં જો, તમે ગમે તે કરો, 300 રૂપિયા લાવો, મારે મોડું થાય હવે.
ચોહી લાવું, પાકીટ ભૂલી ગયો હું.
એ માર નહીં જોવાનું એ બધું.
હા, ડોભા સમજતા જ નહીં, પાકીટ ભૂલી ગયો.
એ ના આમ અમારો ગેસ નહીં બળતો,
અરે કંડક્ટર સમજાવો ને યાર.
અલા હું સમજાવી ભૂલી ના ભૂલી જવાતું હશે કોઈ?
એ ભૂલી જાય ચાલતું છે.
પણ ઉતાવળમાં ભૂલી ગયો, શું કરું?
ખાવાનું નહીં ભૂલતા ને પૈસા ભૂલી જો.
તાણ ચમ ટાઈમસર ખાઈ લ્યો
આમાં શું કરું? ઉતાવળમાં હું તો ભૂલી ગયો તા.
તો તમે મોબાઈલ બોબાઈલ લાવો હેડો, મોબાઈલ આલી દો ને પૈસા આલી દો ભાઈ.
મોબાઈલ જ નહીં લાવે.
તાવ રાખ્યું તાર.
કોકદાર ભેગા તો ચાલ દઉં પેલા.
ના ના, તમે તો ભેગા થવાના જ નહીં છે હવે તમે.
મોહણીયમ ભેગા થતા તાણો.
અલ્યા ભાઈ મોહણી અમૂલ્ય હાલ હાલ મેકલી દઈ તું તો.
લાવ લાવ, મારે મોડું થાય હટજો, તમે 300 રૂપિયા લાવ હટજો કાકા.
ના, આપડે કોકદાર ભેગા થાવ ને.
ના, કોક દાવ તો નહીં થઈએ.
થવું થવું કોકદાર ભેગા થાવ.
આ મારું આ ધોતી ભરાઈ દે એક તો. લાવ 300 રૂપિયા તું.
એ કાઢી નાખજો અને
આ તો બધા કેવા જ ભટકાય પનોતી બધા
હા તમે પૈસા
આ તો આપણો સવારની વર્ધીઓ ચાલુ કરી, એમાં બે વર્ધીઓ એવી હતી કે વચ્ચે ઊભી રાખીને મને મોકલી દીધો કે હવામાં નહીં આપે. એટલે તમે આ 300 રૂપિયા લો, મગજ બગાડશે નહીં મારું, ખોટું મગજ બગાડ નહીં મજા આવે.
તો
તમે 300 રૂપિયા લાવો.
તમે બુંદિયારા જ છો તો
તો અમે બુંદી આલા તો 300 રૂપિયા લાવજો, મારે મોડું થાય.
તો અહીં ભટકો આ તારે.
પણ કોકદાર ભેગા થાવ ને એટલે હું
અને હાલ દે, ફાઈનલ હાલ દે ને.
ફાઈનલ.
અને નહીં આવે બે થાય મેડમ ધોકા મેલે બહુ દે.
આ જીત કાપી નાખજે.
લાય લાય લાય.
અલ્યા દોત સુધી કઈ નાખે બધા.
હાલ નહીં ના આવ્યું તાને.
તાર સારું હેડો તાર. તમારું નામ હું?
મારું નામ રામભા.
ઓમ ભા.
અલે રામભા નહીં, રામભા રામભા.
તાર સારું હેડો તાર.
હાર
જવા દો ઘરે હવે.
બધી લે.
એ હેડ ઉતર, હેડ ઘર આવી ગઈ. હેડ, આજ તો બહુ હેરાન થયું.
હા યાર, આ તો આખો દાડી પર
હાય, આ પેલો ખાટલા મને તો બેહવા દે. લાય પેલી ચા બા લેતા આવ, પોણી પોણી મેલે ચા લેતા આવજે.
લે આતા ઉભે.
લાય લાય લે ચા લાય, પોણી લાય.
લ્યો લ્યો લ્યો, પાણી પીવો પેલા.
લાય ચા લાય હેડ, આ તો બહુ કરી હેરાન થયું આજ. લાય
હેરાન જ થાય ને હવાનું.
તું બુડા પેલો છે ને ભાઈ વચ્ચે એક વાર ચા પી લે દે. ઉની હેલ્યા તો લાય હાલ મેલી કુતા માય
ચૂલામી કાઢી હાલત.
ઓ તેમાં તા.
હે કે લઈ જા, તો કંટાળે હું.
હા, આખી રકે બી ખાઈ જાય એવું કર્યું.
હા, ખાઈને ડૂચાય ભરો તમે હાલ.
કાકા, આ તો આખો દાડી ફેલ ગયો.
પેલા જ જાય ને પેલો વાઢો રસ્તા વચ્ચે નેહરે તો નતો ખબર તને, આપણે વર્ધી મેડ્યા તા.
ઓ ઓ ઓ ઓ, એ વાટો ને
એ જો આવી જાય ને આજ મારા હાથમાં ને પેસો ને પેસો વેરી નાખું. જો હાથ આવી જાય ગોમમાં કોઈ નહીં લેતું ને આપે લીધા.
એના તો કોઈ સકન લેતું નહીં હવારમાં વહેલું.
આજ
ચોહે તો હજુ શિખર પનોતી
આપણો નસીબ જ નહીં હારો, એમ કે ઈનો નસીબ નહીં હારો ને આપણો નહીં હારો.
આપણો નસીબ ફૂટેલો. હા,
લે આ ચંદુભા રિક્ષા ઘેર પડી. લે આ ચંદુભા, આ ચંદુભા તો ગયા.
આ પડી રહ્યા.
આ વર્ધીમાં આબુ હે.
વર્ધીમ તો નહીં આવું ભાઈ તારી હો.
અરે યાર હેડો કે યાર,
ના ના ના, તું હે ને તાર વર્ધીમાં નહીં આવું હવે.
જમ યાર.
ના,
તાર વર્તીમાં આવીએ ને તો અમારી રિક્ષા વેણી લાંબી પર કરે કરે.
અને અને નવી રિક્ષા લાવ્યા તો જેવી ધંધો જેવો જેવો
ધંધો તો જબર કર્યો હે ને.
ના હોય,
ઓવે તારા સકન લીધા ને તે બે વર્ધી આવી ને પૈસા ના આવ્યા કે કશું ના આવ્યું, અને મારે તો રિક્ષા બગડી હતી એક વાર નહીં.
શું એવું ના હોય? હો એવું હોતું હશે.
તારા સકન જ નહીં યાર, તું હેડ, તારી વર્ધી નહીં લે, તું ક્યાં નહીં જા, નકર બે પોઠો મેલે બૈરામ હેડ.
હેડો હેડો ની યાર.
આ મારા નહીં આવું, તું જા, ને કે તારો ફેશન બેસન હું વેરી નાખી હમણાં.
એ ચંદુભા માપમાં રહેવાનું હો.
એટલે કમળાની કરો છે તું.
માપમાં રહેવાનું એટલે હું બોલ્યા? હા, તારા માપમાં રહેવાનું એટલે હું?
હા,
એ દાઢિયા મુઠા દાઢિયા, તારી દાઢી તોડી નાખ્યો હું.
હા, માપમાં રહેવાનું, માપમાં રહેવાનું એટલે હું? હેડ હેડ જા હેડ,
ચાલ ચાલ
અરે હું પેલા બધા કાકા બોલાઈને આવું
આવતો રે ભાઈ, હેડ.
જા
જે બોલાય
એટલે.
જો
બોલાય હેડ.
કાકા, આપણે હાલી ફેર દિવાળી જબરી થઈ હો, જગમગ થઈ.
જગમગ થઈ, કોઈ બબાલે નહીં થઈ ને કશું જ નહીં.
શાંતિ હે, પતિ હો દિવાળી.
દર વર્ષે કોક નો કોક ઉતરી બોમ્બ ફૂટતો જ આપણા કુટુંબમાં ફૂટતો ખરો.
હા, ઉતરી બમ તો ફૂટ જ. છેવટનો મરચી ફૂટતો. આ પોપટ શું થયું તા?
આ પેલા રિક્ષા, હું રિક્ષાની વર્દી આલવા ગયો તો ને તે રિક્ષા આબાર ના પાડતા હતા, મને તો માર્યો.
તે ચમ એમ ના પાડતા?
કને પણ
એમ કહેતા હતા કે તું હોમો થયો ને એટલે કે અમારા આખો દાડાનો વકરો ના થયો. અને મને તો બે જણા મારવા વળગ્યા હતા.
ચી હતા રિક્ષા વાળા?
આ પેલા ચંદુભાને.
હો કાકા, રિક્ષા લાવે ને ચંદુ પના ત્યાં વધી ગયા.
લે હળો તાન એમના ઘરે.
લાવો.
આ લેડો,
ઉધાની
આ બેઠા જોઈએ બે જણા.
ચમ ચંદુભા પોપટ ને ભેંસો વેરી નાખો તમે?
પોપટ ના તો તમે સતોડે ના કઈ ના વેરી જ નાખો.
પોપટ બહુ ત્યાં ત્યાં કરતો હતો.
આવો બેહો
ના ચાલે ચંદુભા.
તમે બેહો બેહો પેલા.
બેહો બેહો બેહો, પછી બધું કરીએ વાત.
તું ઉભો રે લે, પોપટ ઉભો રે.
ચમ તે મારે તો આને પોપટ ના?
પોપટ ના મારવાનું એક જ કારણ હે, તો અમે વર્ધી લઈને જતા હતા અમે મારું અરે કંડક્ટર ને બે બરોબર, તે એના સકન કોઈ આખા ગામમાં કોઈ લેતું નહીં. આ વચ્ચે આડો જ ઉતર્યો હતો અને અમારે બે વર્ધીઓ આવી હતી, તે બે વર્ધીઓ ફેલ થઈ, ભાડું કોઈને ના આલ્યું. અને પાવ અડધી રાતે મારે હમણાં તો રિક્ષા બગડી હતી, અડધી રાત થઈ આવતા આવતા.
એવું ના હોય ચંદુભા, અપશુકન અપશુકન નું.
હા, ના ના, વાઢો હોય એટલે એના સકન ના લેવાય.
જે થવાનું એ તો થવાનું જ છે, જે થવાનું એ થવાનું હોય.
ના, એ ખોટી વાત, હું નહીં માનતો, પણ આ રહ્યો ને વાઢો હોય એટલે એના સકન નતા હારા. એટલે મારા એક વાની રિક્ષા બગડી અને બે જણને વર્ધીના પૈસા ના આલે, અને હાલ આવીને બેઠો હું અને આવ્યો તો વર્ધી નહીં.
ચંદુભા, હવે શુકન અપશુકનમાં ના મનાય, આવી છોકરો ના મરાય.
પણ તો બે મેલી વધારે નહીં મેલી, પણ મેં
બે મેલાતી હશે તમારા અહીં.
એ તો અમન તો વળી આ સકન નહીં હારા એટલે વળી બે મેલી ને કોઈ ના મેલો. તો પાવ તારે અડધી રાતે પાવ હાલ કંટાઈને આવ્યો રિક્ષા લઈ, પાવ કેળો કે વર્ધીમાં આવું એમ કીધું.
તે જે અપશકુન
એ તો મજાક કરતો હશે.
મજાક આવી હતી જ, બે ખાયા તો મજાક નો અમે કંડક્ટર નો બે ફરી વેળા પગ પગના પાઈના જ છે હમણાં
તે બધાને મારતા ફરશું ભાઈ.
બધાને મારીએ અમે તો.
અપશકુન વાત બધા હોય તો બધાને મારતા ફરવાનું.
તો કરશું કે હવે મારે થા મી અહીં.
કશું નહીં, તમે મોટા હતા ને જ્યાણો હતો.
હા,
માફી માગી લ્યો ભાઈ ને,
આ માફી તો હું માગું પાવ,
માફી માંગી.
માફી તો માગવી જ પડશે ને,
એ નાનો હોય હું મોટો, માફી જઈ દે માગું
તો કઈ મોટા નેના ના થઈ જાય.
ના ના કરતા આ મોટા કહેવાય.
થઈ જાય તો હું માફી નહીં માગું. એ તો છે
તે મોટા કે ભૂલ કરી તો માફી માગે જ ને.
ના બે ચોળું હું તો પાવ.
ચંદુભા, હવે છોકરું સમજીને માફ કરી દો અને એની વર્ધીમાં જાઓ તમે.
હા હા, ચાલો માફ કરી દઈએ, હવે એની વર્ધીમાં જઈએ. કાલ ચોક્કસ જવાનું ભાઈ પોપટ તાર
મારા જવાનું મેહોના ફરવા.
ફરવા જવાનું એમ? હાર યાર, તને કાલ આવે હું યાર તૈયાર થઈ જજે વહેલા 9 વાગે.
હોવે. સારું.
હવે કોઈ મારતા નહીં, શાંતિ ધંધો કરો.
હાર વેળો,
રિક્ષા લાયા તે
હાર વેળો, તો એવું કરશું કોઈ નહીં મારી.
હા, જો ઝઘડા ના કરાય.
હેળો, હાર વેળો,
હા ચંદુભા, અમે જઈએ ઘરે, એમની વર્ધીમાં જજો તમે તાર.
હા, જય શિયાળો તાન.
હાર તો તમે જો કાલ સવારે એને કીધું કે તૈયાર થઈ જાય 9 વાગે, હું આવી જાય રિક્ષા લઈ.
અને ના આવે તો મને કહેજે. અને આમ ચંદુભા રિસ્કા ભાઈ ને ટાળો લેજે,
સારું.
લેવો કાકા.
હાર વેળો.
નકર નીત માર ખાતો ફર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.